ચુનાગઢના એસડીએમની અધ્યક્ષતામાં ભવનાથ વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી હતી આ દરમિયાન સુદર્શન તળાવ પાસે શ્રદ્ધાળુઓ દ્વારા ફરિયાદ મળી હતી કે શિવાગીરી ગુરુ જયદેવગીરી નામનો સાધુ લોકોને હેરાન પરેશાન કરે છે એટલું જ નહીં તેણે સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ પણ કરી રાખ્યું હતું પોલીસ અને વહીવટી તંત્રની સંયુક્ત તપાસમાં આ સ્થળ પરથી ધારિયા તલવાર અને કુહાડી જેવા અનેક ધાતક હથિયારોનો જથ્થો મળી આવ્યો છે આ મામલે ભવનાથ પોલીસે જીપી એક્ટ કલમ 135 મુજબ જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો છે મહત્વની વાત એ છે કે આરોપી શિવાગીરીનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે તેની સામે અગાઉ કલમ 307

સાંજના સમયે સુદર્શન તળાવ પાસે ભવનાથમાં આવતા શ્રદ્ધાળુઓ મારફતે પણ ફરિયાદ મળેલી કે અહીંયા શિવગરી ગુરુ જયદેવગીરી મહારાજ તેમનો શિષ્ય આ શિવગીરી છે તે કેટલાક શ્રદ્ધાળુઓને પણ હેરાન કરે છે અને તેમનું જે બાંધકામ જે છે તે ગેરકાયદેસર સરકારી જગ્યામાં કરવામાં આવેલું છે આ ફરિયાદના આધારે એસજીએમ સાહેબ સિંહની અધ્યક્ષતામાં ભવનાથ પીએ અને તેમની ટીમને સાથે રાખી અને ત્યાં ચેક કરવામાં આવેલ કે તેમને ત્યાંથી મોટા પ્રમાણમાં ધારિયા કુવાડી એવા હથિયારો મળી આવેલા છે આ ધ્યાને રાખીને ભવનાથ પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ જાહેરનામા ભવનો ગુનો દાખલ કરવામાં આવેલો છે તેમજ આ જે આરોપી છે તે ગુનાથી ઇતિહાસ ધરાવ છે અગાઉ પણ તેના વિરુદ્ધ ત્રણસો સાત દાખલ થયેલી છે સાથે સાથે મારામારીના પણ ગુનાઓ દાખલ થયેલા છે અને કેટલીક નાની ફરિયાદો પણ તેના વિરુદ્ધ આવતી રહેશે અગાઉ પણ તેને ભવનાથ વિસ્તારમાંથી તડીપાર કરવામાં આવેલો છે આગામી મેળાને ધ્યાને રાખી અને ભવનાથ પોલીસ સ્ટેશન દ્વારા આ મહાશિવરાત્રીના મેળાને ધ્યાને રાખીને તેમને તડીપાર કરવા માટેની દરખાસ્ત એસડીએમ કચેરી જુનાગઢ ખાતે મોકલી આપેલ છે ભવનાથ વિસ્તારમાં મહાશિવરાત્રી મહામેળો થવા જઈ રહ્યો છે ત્યારે માનની કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે તંત્ર કામ કરી રહ્યું છે જ્યારે ભવનાથ વિસ્તારમાં આવેલા દબાણો તોડી પાડવાની સૂચના હોય આ વિસ્તારમાં જેટલા દબાણો હતા એ તોડી પાડવાની કામગીરી ચાલુ છે આ દરમિયાન અહીં શિવગીરી ગુરુ જયદેવગીરી નામનો એક સાધુનો વેશ પહેરીને એક વ્યક્તિ દબાણ કરી અને સુદર્શન તળાવની પાળે રહેતો હતો તો એનું પણ સરકારી જગ્યામાં દબાણ હતું એ દબાણ પણ થોડી પાડવામાં આવ્યું છે આ જે સાધુ હતો એ અહીંયા આવતા ટુરિસ્ટોને હેરાન કરતો મારતો એમના હાથ વાંગી નાખે આ ઉપરાંત એમને પરેશાન કરતો અને એમને એમનાથી સમગ્ર વિસ્તારમાં વ્યાપારી અને તમામ જે રહેવાસીઓ છે એમની ફરિયાદ હતી કે એમનો ખૂબ ત્રાસ છે ખૂબ માથાભારે અને ભયજનક માણસ છે અને કોઈ પર હુમલો કરતા ક્યારેય ખચકાતો નથી એટલે આજે આ વ્યક્તિ છે એનું દબાણ છે એ તોડી પાડવામાં આવ્યું છે અને એના ઉપર જે સર્ચ કર્યું તો એના ઘરમાંથી પચાસ સાઈઠથી વધારે હથિયારો પણ મળી આવ્યા છે આ તમામ હથિયારો કબજે લઈ અને પોલીસને સોંપવામાં આવેલા છે અને એના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગામી સમયમાં આ વ્યક્તિ વિરુદ્ધ તડીપારની કાર્યવાહી પણ કરવામાં આવશે